તો BOTAD જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી સિસ્ટમ સક્રિય છે. ગઢડા, રાણપુર, બરવાળા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે, અમુક જગ્યાએ ધોધમાર વરસાદ વરસ્યો. બોટાદના અંડરબ્રિજમાં પાણી ભરાતા નાના વાહન ચાલકો અટવાયા હતા. ત્યારે બોટાદના મુખ્ય માર્ગ પર અંડરબ્રિજમાં પાણી ભરાવાના કારણે વાહનો બંધ પડી ગયા હતા. નાના વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. પાણીના નિકાલ માટે પમ્પિંગ સ્ટેશન બનાવ્યું હોવા છતાં નગરપાલિકા તંત્ર યોગ્ય વ્યવસ્થાપનના અભાવે ચાલુ કરી શક્યું નથી. દર વર્ષે પાણી ભરાવાની સર્જાતી મુશ્કેલી ક્યારે દૂર થશે તેવા લોકો પ્રશ્ન કરી રહ્યા છે. બોટાદમાં પણ હળવો અંદાજિત 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો.
આ બધા નાના હોવાનું બધાને મુશ્કેલી પડે છે એમાં.
બધાયને આ જ તકલીફ પડે છે. નાના માણસો માટે જ તકલીફ છે, ફોર વ્હીલર વાળાને ક્યાં તકલીફ છે? તો આ મોટર જ ચાલુ નથી કરતા લાગતા, તો જ પાણી ન જાય ને અહીંયા.
એવું કઈ બનાવ્યું છે કે નથી બનાવ્યું?
હવે એ બનાવ્યું તો હશે જ તેને, અહીંયા પાછળ એ મોટરનું બનાવ્યું છે, પણ કાંઈ થતું નથી.
આ પ્રશ્ન ક્યારથી છે પાણી ભરાવાનો?
આ પુલ બન્યો ત્યારથી આનો પ્રશ્ન છે.
એની માટે કે આ પબ્લિક બહુ જ હેરાન થાય છે ચોમાસા સમય દરમિયાન, કેમ કે આનો નિકાલ થયો રહ્યો નથી. બ્રિજમાં ખૂબ જ તકલીફ પડે છે, એટલે બહુ આને નિરાકરણ વધારે લાવે તો સારું છે.
વરસાદ તો ઓછો થયો છે, તો આટલું બધું પાણી કેમ ભરાણું હોય છે?
પણ એની માટે નિકાલ માટે તો કાંઈ વ્યવસ્થા છે જ નહીં. કેમ ગટર લાઈન બધું પાણી બધું એમાં એમાં જ ભરાય છે. નાના વાહનોને ખૂબ જ પાણી ભરાઈ જાય છે અને કોકમાં પાણી જવાથી ગાડી બંધ પડી જાય છે અને ખૂબ જ મુશ્કેલી પડે છે.
એટલે આવું દર વર્ષે પ્રશ્ન રહે છે.
આ દર વર્ષે ચોમાસામાં આ જ પ્રશ્ન રહે.